તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે કાલે ગયા હતા પાડોશીનું એટલે કપા વીણવા. આજે આપણે જવાનું કપા વીણવા. પહેલાં આપણી આ ભેંસ છે ને એને પાણી પાય અને સાંજે બાંધી દઈ. તો આપણે આવી ગયા કપા વીણવાનું, કરી દીધું કપા વીણવાનું ચાલુ. બપોરના વાગી ગયા છે એક ને જમવાનો ટાઈમ થઈ ગયો એટલે જાય છે વાડીએ જમવા. બપોર લગન કપા વીણી રોજ. આયા હે કાકાની મગફળી કાઢવા. જો આ બાજુ મગફળી થોડાક દિવસ પહેલાં અંબોરેલી પડી છે, એને કાઢવાની છે આપણે. આપણે આ મગફળી કાલે અંબોરવા આવવાનું છે. જો આવી મગફળી કાંઈક પાકી ગઈ છે, થોડીક અંબોરીને ચેક કરેલી છે આજ સવારમાં કાકાએ. કાકાની મગફળી કાલે આપણે અંબોરવા આવવાનું છે. મગફળીમાં કેવો ફાલ આવ્યો છે તમે જો, આ મગફળી કઈ છે જરાક કોમેન્ટ કરો જો ખબર હોય તો. ભેગી કરવાનું ચાલુ કરી દીધું છે અને આપણે માથે ઉપાડી લીધો છે મગફળીનો વારો. તો ફાઇનલી ઠેસર આવી ગયું અને આપણે જો મોઢે બાંધી છે રૂમાલને કરી દીધું છે ઠેસર ચાલુ. તો ફાઇનલી મગફળી કાઢી લીધી છે અને આપણે આમ તો ધૂળ ધૂળ ભરાઈ ગયા છે અને હવે આપણે જવાનું નદી નાવા. આ બાજુ જો હલર પડ્યું, આપણે મગફળી કાઢી લીધી છે. તો જો આ બધા આપણે નદી હોરા હાલીને જાય છે આમ. ભાઈબંધનું મોટરસાઇકલ અહીંયા, ભાઈબંધ આપણને લેવા આવ્યો છે. તો આપણે મગફળી કાઢી અને નદીમાં નાતા આવ્યા છે અને ઘરે આવીને કપડાં બદલી લીધા છે. અને આજે જ છે થર્ટી ડે બ્લોગ ચેલેન્જનો અઠ્યાવીસમો દિવસ. તો બ્લોગ કેવો લાગે છે જરાક કોમેન્ટ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને રોજ રોજ નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. Bye bye.